ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15/1/2025ને બુધવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે ઘણો જ ઘટાડો દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, ટેમ્પાની એક લાઈન પૂરી થઈ છે, મોટા વાહનની અડધી લાઈન છે. આપણે પરમ દિવસના ભાવ જાણીએ તો પરમ દિવસના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1400થી લઈને 1470-80 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1470-80થી લઈને 1520-25 લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો વિડીયો તમને કેવો લાગ્યો છે. અને જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળશે, સારા માલના, નીચા માલના. અને જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયોને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો. તો હવે ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
12, 13, 15, 16, 17, 18, 19, 20, 19.
14 19, 14 19.
60 રૂપિયા, 1460 રૂપિયા, 5, 1, 3, 5, 5, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 76, 78, 78, 79, 80, 81, 81, 81 રૂપિયા વૃંદાવન.
14 81, 14 81.
40 રૂપિયા, 1440, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, ઉમર 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 69 રૂપિયા.
14 69, 14 69.
30 રૂપિયા, 1430 રૂપિયા, 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 થયા કુમાર.
ક્યાં તો નાથ ઉતાર.
26, 26, 27, 28, 26 રૂપિયા, 27, 28, 29, ઉમર. હા હા, 29 ઉમર.
પાકા પાકા જ છે એમાં કઈ
30,
પાકા પાકા.
30, 31, 30 રૂપિયા,
14 30, 14 30.
21 રૂપિયા, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 44 રૂપિયા.
14 44, 14 44.
હાલો મેં ગડિયાને 40 ખરા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા વૃંદાવન.
1451, 1451.
બગડો. 42, 43, 44, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા.
હાલો ગઢિયા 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 બોડીઓ 1473 રૂપિયા.
1473, 1473.
11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 20 રૂપિયા.
સુપર ગઢિયા. હાલો કુમાર હનુભાઈ,
પૂછી લો.
1420, 1420.
આ ગઢિયા.
હા, એટલે ખરા.
હા હા, બોલે ગતુલભાઈ ગઢિયા છે.
11 રૂપિયા, 12, 13, 14, 12 રૂપિયા
બોલો. 21 રૂપિયા કર, 21 રૂપિયા કરજે. કોટન ટેક, 21 કોટન ટેક કરી નાખ.
1421, 1421.
જો હજી માલધણી આવ્યા નથી, આવે એટલે આવશે. હા હા, શોખ કરું તને.
અને 21 રૂપિયા, 1421 રૂપિયા, 21 ખરા, 22, 23, 24, 25, 26, 27 આવ્યા, 28, 29, 30, 31, 32, 33,
21 રૂપિયા થઈ ગયા. હાલો લોલી સુપર નજીક. ચૌધરી કુમારના.
34, 34 અહીંયા છે, હવે 35, 35, 36, 37.
એક વાર કયો ને. અરે 37 રૂપિયા મંગલ કેમ થઈ છે? આ ભાઈબંધનું નથી લેવું તમારે?
1437, 1437.
મમ્મા ભાઈનું થોડુંક આખું આઈને તમે 37 કર્યા.
50 ખરા, 51, 52, 52 રૂપિયા, 52 રૂપિયા.
એટલે પાછું
1452, 1452.
અને 60 રૂપિયા, 61, 12, 13, 64, 65, 60, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 78, 79, 80, 80 80 સીતારામ.
હાલો ધૈરજભાઈ, ખોટલો બગડો હારો સારો ધૈરજભાઈ લાખાભાઈ 80 રૂપિયા.
1480, 1480.
ધૈરજભાઈ એટલે લાખાભાઈ કમલેશભાઈ
40 રૂપિયા, 1440, 41, 42, 45, 46, 50, 51, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 64.
ધૈરજભાઈ નું છે લ્યા. મને હો કાપી લેજો. 1464 કિસાન કોટન ટેક ના ખાતામાં સમજાવી લેજો.
1464, 1464.
નોલી સુપર, હાલો નોલી નોલી. ખરા તમારા 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 41 રૂપિયા.
ફૂલ ગેરંટી આખો કપા. નોલી. 1441 માં કોટન.
1441, 1441.
12, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 43, 35, 39, 40, 41, 42, 43, 43.
1443, 1443.
હા, તમારા 1461, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70 ઉમર.
1470, 1470.
21 રૂપિયા.
સુપર નોલી.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, કુમાર, 33, 34, 35, 36, 37, 38, 38,
ઘણું નોલી નોલી. અતુલ કુમાર.
1438, 1438.
નોલી નોલી બાપભાઈ રઘુભાઈ ભીમભાઈ, રઘુભાઈ ભીમભાઈ.
21 રૂપિયા. 1421 રૂપિયા.
સુપર હો, આની કરતા સારું નીકળે.
11 રૂપિયા.
1400 કયો.
તમારા 1400 ખરા? 1400 રૂપિયા, 1400 રૂપિયા.
1400 પૂરા, 1400 પૂરા.
પેન્ડિંગ નહીં, મારે વ્યાજબી જ કરાવવાનું. કાંઈ ગયા બાપભાઈ?
1400 મારી પાસે 40 ખરા. 41, 42, 43, 45, 45, 46, 47, 46 રૂપિયા, 47, 48, 49 કેસરી, 49.
મોળાનો ભાવ છે, જોઈ લો ફરી વાર પૈસા. ના ના ભાઈ, રવાદનભાઈ 49 જાવ.
1449, 1449.
60, 60. કેટલા? 67, 68, 70, 71, 72, 77, 78, 79, 80, 82, 83, 84, 85, 84, 85, 83, 87, 88, 89, 87.
1487, 1487.
અને 40 રૂપિયા, 1440 રૂપિયા.
એકી પાકા.
અરે વસ્તુ છે, હાલો ભાઈ, ગેરંટી વાળો માલ છે.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39.
મોળું નીકળે તો પાછું.
39 છે મારે. 40, હાલો તો 41 માં કોટન, 41, 41 રૂપિયા એમાં.
1441, 1441.
40 રૂપિયા, 40, 41, 41, 42, 43, 43 થયા.
હા, તારા
43 રૂપિયા, 43, 43.
1443, 1443.